GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
વડોદરાના છાણી જકાતનાકા પાસે યોગીનગર ટાઉનશીપ પાસે એક બાળકી બોરવેલમાં પડી હોવાનો કોલ મળ્યો હતો, જેથી છાણી ટીપી 13 ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ફાયર વિભાગની સાથે સાથે પોલીસ પણ સ્થળે પહોંચી હતી. જે બાદ બાળકી 10થી 15 ફૂટ ઊંડા ખાડામાં ફસાયેલ હોવાનું જાણવા મળ્યું હતું. બાદમાં બાળકીના રેસ્ક્યુની કામગીરી શરૂ કરવામાં આવી હતી. બાળકીને મિનિટોમાં જ બહાર કાઢવામાં આવી હતી, પણ બાળકીનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. બાળકીનું નામ ટપુર રાય, ઉંમર વર્ષ 4 હતી અને અથાગ મહેનત બાદ પણ બાળકીને બચાવી શકાઈ નહીં. કન્સ્ટ્રક્શન સાઇટની કામગીરી દરમિયાન કરાયેલ પિલરના ખાડામાં બાળકી ખાબકી હતી. બાળકીને તબીબે મૃત જાહેર કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. આજે ઓરડાનું કામ પૂર્ણ થવાનું હતું. ખેતર માલિક આ મામલે હિતેશ પટેલે જણાવ્યું હતું કે મારા ખેતરમાં મજૂરોને રહેવા માટે ઓરડી બનાવી રહ્યા હતા. ઓરડીના પાઇલિંગ માટે 12 ઇંચના ખાડામાં 8 ફૂટ ઊંડા ખાડા ખોદવામાં આવ્યા હતા. ત્યારે પાઇલિંગ કરી પતરાની ઓરડી બનાવી હતી અને તેનું કામ પૂર્ણ થવાનું તો હવે સંજોગો વસાત બાળક રમતા રમતા ફેન્સિંગ તારમાંથી અંદર આવ્યું હતું અને ખાડામાં પડી ગયું હતું, જેથી તેનું મોત નીપજ્યું છે.
અને શું કોલ મળ્યો?
છાણી વિસ્તારમાં યોગીનગર ટાઉનશીપમાં એક નવી કન્સ્ટ્રક્શન સાઇટ બની રહેલ હોય, તે સાઇટમાં પાઇલ્સનું કામ ચાલી રહેલું હતું. તે દરમિયાન એક મજૂરનો બાળક એક ખાડામાં પડી ગયેલો હતો. તેનો કોલ મળતા ફાયર બ્રિગેડ દ્વારા તેને રેસ્ક્યુ કરી અને તેઓને હોસ્પિટલ ખાતે રેફર કરેલા છે. અત્યારે
સાહેબ, કેટલા વર્ષનું બાળક હતું ને કઈ રીતના ખાડામાં પડી ગયું?
એ બાળક કેટલા વર્ષનું હતું ને તે હજુ કંઈ ખ્યાલમાં આવેલ નથી, પરંતુ તેઓને રેફર કરેલા છે હોસ્પિટલ ખાતે.
આશરે આ બોર જે ખોદાયો છે એ કેટલો ઊંડો હતો?
10એક ફૂટની આજુબાજુ જાણવામાં આવેલ છે અત્યારે.
આપનું નામ?
Harshvardhan Puvar, station fire.
कहाँ घटना घटी थी?
ये सर, वो साइट का नाम तो मालूम नहीं है मेरे को इतना।
क्या हुआ था क्या वहाँ पर?
वो मेरा लड़की खेलने गया उधर, तो खेलने गया तो गड्ढा देखने गया, गड्ढे के नीचे गिर गया वो।
कितना फुट का खड्डा था?
10 फीट का।
तो फिर निकल आए?
हाँ, वो सब तो गया, वो तुम्हारा फायर ब्रिगेड गया, सब उठाया उसको, मेरे लड़की को।
क्या काम करते थे वहाँ पर?
मैं स्टील फैक्ट्री में काम करता हूँ, स्टील सरिया।
अपना बुलेट ट्रेन वाला?
नहीं नहीं नहीं, वो जो ये जो पास में गिर गई लड़की है।
लड़की का क्या नाम? क्या नाम?
टापुर।
तेरा नाम?
मेरा नाम पोषण राय।